આજરોજ વોર્ડ નંબર બારમાં મેયર આપના દ્વાર લોક લોકદરબાર હતો પણ મને એવું લાગે છે મેયર આપના દ્વાર વોડ વોર્ડ નંબર બારમાં લોકદરબાર નહોતું ભાજપના આગેવાનો ને ભાજપના વિસ્તારના આગેવાનો તે આગળ ખુરશીમાં અને સ્ટેજ ઉપર ચડી બેસી ગયા હતા પદાધિકારીઓ લોક લોકદરબાર હોય તો એમાં રાજકોટ મહાનગરપાલિકાના પદાધિકારી જોવા જોઈએ ને વોર્ડ નંબર બારમાં કોઈ પણ જાતના પ્રશ્નો સોલ્વ થતા ન હોય ને વોર્ડ નંબર બારની પબ્લિક સ્વયંભૂ લોકદરબારમાં આવેલ હતી પણ વોર્ડ નંબર બારમાં સ્વયંભૂ પબ્લિક આવેલી હતી એટલે ત્યાંના કોર્પોરેટરો અને પદાધિકારીઓ આપણા ફાફડાથી હતા ને નવથી અગિયારમાં બે કલાકમાં કાર્યક્રમ પૂરો કરી નાખો લોક દરબાર બાર વાગ્યા એક વાગ્યા સુધી ચાલુ રાખવો તો પણ કાર્યક્રમ થયા કેમ હતો ને પબ્લિકના સ્વયંભૂ એવડા પ્રશ્ન હતા પણ આ લોકો હોદ્દેદારો કોઈ પબ્લિકના પ્રશ્ન સાંભળાય જ નથી રોડ રસ્તા લાઇટ પાણી બધા વોર્ડ નંબર બારમાં પ્રશ્ન હતા પણ ત્યાં વોર્ડના કોર્પોરેટરો કે પદાધિકારીઓ પ્રશ્ન સાંભળવા તૈયાર જ નહોતા પબ્લિક સ્વયંભૂ આવી હતી ને સ્વયંભૂ એનો ઉગ્ર એવડો રોષ હતો પદાધિકારીઓ મેયરશ્રી પણ અડધો કાર્યક્રમ મૂકીને ચાલતી પકડી હતી અમારા વોર્ડ નંબર બારને એક સોસાયટીના એક મહિલા બેન બેન હતા એને ત્યાંના કોર્પોરેટરને કીધું ભાઈ અમારા વિસ્તારમાં અમારા શેરીનો પ્રશ્ન સોલ્વ નથી થતો ભૂગર્ભટરનું પાણી છે ત્યાં કાયમ દંડમાં પાણી આવે છે જે ભૂગર્ભટરનું ગંદકીવાળું પાણી ત્યાંના કોર્પોરેટરે કીધું ભાઈ તમે બેસી જાઓ શાંતિથી એટલે મહિલાઓનું પણ અપમાન કરેલું છે ટેબલ ઉપર ચડીને મારે રજૂઆત કરવાનું કારણ એ હતા વોર્ડ નંબર બારના ભાજપના આગેવાનો હોદ્દેદારો જે હતા એ આગળ કોટન કરીને બધાને પાછળ કરતા હતા એટલે ટેબલ ઉપર સાઈડમાંથી જઈને મેં આગળ સ્ટેન્ડિંગ ચેરમેન ડેપ્યુટી મેયરને સિંહને રજૂઆત કરવા ગયા હતા ભાઈ પબ્લિક સ્વયંભૂ આવી છે તો આપ લોક દરબાર ઓછો હતો તો પબ્લિકનું તમે નહીં સાંભળો તો કોનું સાંભળશો તમે